આજ રોજ અમે કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ આ અમારું કોઈ આંદોલન નથી કોઈ રેલી મા સમગ્ર આગેવાનો અને બધા અઢાર ન્યાય મળે અને જે કઈ સુડ નોટ અને જે નોટને જે મળી છે એની પોલીસ તપાસ કરી રહી છે પોલીસ તપાસ કરશે દુષ્કર્મ ફરિયાદ ખોટી છે ખાચી છે એ તમે અને હું ન કહી શકીએ એ રિપોર્ટ જ બતાવે એ તપાસ પણ હજી બાકી છે અને કરી હોય તો હજી પોલીસે જાહેર નથી કરી કે પોલીસ ઉપર અમને ભરોસો છે ન્યાયતંત્ર પર અમને ભરોસો છે કે ખોટા સંડોવી દે અને ખોટા ગુનામાં ફિટ કરી દે બરાબર છે એની સામે અમારે આ આંદન પત્ર છે આ સુસાઈ નોટ મળી આવી છે મીડિયામાં પણ કાઠી છે પણ સુસાઈ નોટમાં અલગ અલગ અક્ષર બતાવવામાં આવ્યા છે છેલાપાનો જે અક્ષર છે એ જુદા છે બરાબર છે એવું આમાં કાગળમાં જોય એનો ઓફિશિયલ રિપોર્ટ થશે એ બધી તપાસ થાય અમને કોઈ વાંધો જ નથી તપાસ તતચ્છ થાય યોગ્ય થાય બરાબર છે ગુનેગાર હોય ગુનેગારને સજા મળે અમે કોઈ ગુનેગારને બચાવવા નથી આવ્યા અને અનિલ છે એમાં ગુનેગાર છે કઈ કઈ રીતે શકો અત્યારે પોલીસની ની સંપૂર્ણ તપાસ પૂરી થાય અને પછી જાહેર કરે પોલીસ બરાબર છે ત્યારે વાત અલગ છે તો અત્યારે પોલીસ તપાસ તપાસ કરે એ હેતુથી અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા માંગીએ છીએ અને અઢાર વર્ષના સમાજના માત્ર રાજકોટ જિલ્લાના જ છે બરાબર છે બાકી આખા ગુજરાતમાંથી નથી ગોંડલની શાંતિ ઘણાઈ ગઈ છે ઘણા ટાઈમથી આ જે ઘટના બને છે હું તો

ભારતની નારીને બદનામ કરો છો ખોટી ચડાવવામાં ન આવે એનું ધ્યાન રાખે અત્યારે અમારે એ માંગ છે કે જે ખોટા ગુનાઓ દાખલ થયા છે અથવા કરવામાં આવ્યા હોય અથવા કરવા માટે કોશિશ કરી રહ્યા હોય તો એવા ખોટા ગુનાઓને મો કરે અને યોગ્ય તપાસ કરી અને આગળ વધે